સુરત શહેરમાં બે દિવસના વિરામ બાદ વરસાદે ફરી પધરામણી કરી છે. વરાછાથી લઈ વેસુ સુધી હળવો વરસાદ નોંધાયો હતો. ત્રણ દિવસ વરસાદ બાદ બે દિવસ આકરો બફારો રહ્યો હતો. જો કે આજે બપોર બાદ વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સુરત શહેરમાં બે દિવસના વિરામ બાદ આજે વરસાદ વરસ્યો છે. સુરત શહેરમાં આ સિઝનનો કુલ વરસાદ બે પોઈન્ટ આઠ ઇંચ થયો છે. સિઝનમાં સરેરાશ વરસાદ પંચાવન ઇંચ પડે છે. હવામાન વિભાગે આજે વરસાદની આગાહી વ્યક્ત કરી હતી, જેથી બપોર બાદ આજે સુરત શહેરનું આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું હતું. આ સાથે જ વરાછાથી લઈને વેસુ સુધી તમામ વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. રેલવે સ્ટેશન વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેને પગલે કેટલાક વાહન ચાલકોના વાહનો પણ બંધ પડી ગયા હતા. આ સાથે જ વરસાદથી બચવા માટે લોકોએ બ્રિજનો સહારો લીધો હતો. સુરત જિલ્લામાં પણ વરસાદ આવતા જિલ્લાના ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રાજ્યના હવામાન વિભાગે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરી છે. ભારે વરસાદની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠા વિસ્તારમાં પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. Bureau report, S twenty four news, Surat.